એવું લખ્યું છે આજે કે નંદ નંદન શ્રી કૃષ્ણએ આજે દિવ્ય શૃંગાર કર્યો છે. પૂર્ણિમાની રાત્રિએ દિવ્ય શૃંગાર કર્યો અને બાંસુરી લઈ અને ભગવાન બાંકે બિહારી રાત્રિની ચાંદનીમાં વૃંદાવનમાં પધાર્યા અને પૂર્ણિમાનો પૂર્ણચંદ્ર આકાશમાં ઊંચે છે અને ભગવાન કૃષ્ણ એક વૃક્ષની નીચે ઉભા રહ્યા. જમણા પગની આંટી મારી, કમર નમાવી અને ભગવાને મસ્તક નમાવ્યું અને ત્રિભંગ લલિત બન્યા છે. ભગવાન ત્રિભંગી લલિત બન્યા છે. ભગવાનનું નામ છે બાંકે બિહારી. બાંકેનો અર્થ થયો વાંકો. આ પહેલેથી જ વાંકો છે. ત્રણ જગ્યાએ ભગવાને પોતાના અંગોને વાળ્યા છે. રામ અને કૃષ્ણને મૂકો એટલે આમ જુઓ, એક એક આમ સીધો ને એક ક્યાંયથી આમ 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 હાવ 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 વાંકો. ભગવાન કૃષ્ણ સીધા ઉભા રહીને આપણને ગમે જ નહીં. તમે જુઓ, કૃષ્ણ સીધા ઉભા રહી આપણને ગમે જ નહીં. અને એ પૂર્ણિમાની મદીલી, નશીલી અને રસીલી એ રાત્રિએ ભગવાન વેણુનાદ કરે છે. ભગવાને વાંસળીને અધરાર્પિત કરી છે અને ભગવાન મુરલીધર બન્યા છે. ભગવાન મુરલીધર બન્યા છે. ભગવાનની વાંસળી વગડીને એ વાંસળીના સુર જ્યાં વ્રજાંગનાઓના કાનમાં પડ્યા છે, એકદમ આમ જાગી ગઈ. કૃષ્ણ બોલાવે છે, શ્યામ બોલાવે છે. ઘણી ગોપીઓ ભગવાન પાસે પહોંચી ગઈ, ઘણી ગોપીઓ ભગવાન પાસે ન આવી શકી. કારણ પતિએ ના પાડી, સાસુ ને સસરાની બીક લાગે છે, એનો ડર લાગે છે. એના ઘરવાળાઓએ ઘણી રાત્રિએ એના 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 પોતાને એ સ્ત્રીઓને રોકવાના પ્રયત્નો કર્યા છે. ઘણી સ્ત્રીઓ રોકાણી નથી અને કદાચ ઘણા લોકોએ પોતાની સ્ત્રીઓને આવવા ન દીધી ને તો એ સ્ત્રીઓ શું કર્યું? દેહ છોડી અને ભગવાનમાં ભળી ગઈ છે, પરમાત્મામાં ભળી ગઈ છે. રાજાએ પ્રશ્ન કર્યો સુખદેવજી મહારાજને, બાપજી ઉભા રહો તો. કૃષ્ણમ વિદુ પરમ કાંતમ નતુ બ્રહ્મતયા મુને ગુણ પ્રવાહો પરસ્મસ્તામ ગુણધિયા કથમ ગુણ પ્રવાહો પરમસ્તાસામ ગુણધિયા કથમ. પ્રભુ, ગોપીઓમાંથી કેટલીક પ્રભુ પાસે આવી, જે ગોપીઓ દેહથી ન પહોંચી શકી તે પ્રાણથી પહોંચી ગઈ અને ત્રિગુણાત્મક બંધનોથી પર થઈ ગઈ. રાજાને આશ્ચર્ય લાગ્યું અને એણે સીધો સવાલ કર્યો, આ ગોપીઓ ભગવાન કૃષ્ણને પોતાના પરમકાંતમ વિદુહુ, પરમકાંતમ વિદુહુ. આ ગોપીઓ પોતાના આ કૃષ્ણને પોતાનો પતિ માને છે, પોતાનો પ્રિયતમ માનતી હતી, એને બ્રહ્મ તરીકે નહોતી ભજતી. બાપજી, આ ગોપીઓ બધી ભગવાનને જો પોતાનો પતિ જ માનતી હતી, બ્રહ્મ નહોતી માનતી, અને જો બ્રહ્મ માનતી જ નહોતી તો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણેય ગુણોમાં એની બુદ્ધિ જે એમાં બંધાયેલી હતી, તો તેમના ગુણોના પ્રવાહની આમ એકાએક શાંતિ કેવી રીતે થાય? જો પરમાત્મા નથી માનતી, એને માત્ર પોતાનો પતિ જ માને છે, તો સત્વગુણ, રજોગુણ અને તમોગુણમાં આપણી બુદ્ધિ જે બંધાયેલી છે એને મુક્તિ કેમ મળે? આ ત્રિગુણાતીત ક્યાંથી બની જાય? આ મને જરા વિસ્તારથી કહો, આમાં મને ખબર ન પડી એમાં કાંઈ. અને સુખદેવજી મહારાજ એની આંખ ખોલે છે. સાંભળ રાજા, મેં તને વારંવાર કહ્યું છે, આ દુનિયામાં માત્ર ભગવાનને ભાવથી ભજો તો જ ભગવાનના બની જાવ એવું જરૂરી નથી. ચેદી રાજા જો, જરાસંઘ જો, તું પેલો શિશુપાલ જો, આ બધાએ ભગવાનને ક્રોધથી ભજ્યા અને ક્રોધથી ભજ્યા ને તોય ભગવાને પોતાના કરી લીધા છે. ક્રોધથી ભજ્યા તોય ભગવાને પોતાના બનાવ્યા છે અને ભગવાને એને મુક્તિ આપી દીધી છે. કારણ ભગવાન એમ કહે છે, મને કોઈ ભાવે ભજે, કોઈ કુભાવે ભજે, મને ભજે ને એને હું ભજું છું. એક પંક્તિ બહુ સુંદર છે ગીતની. મને ભજે તે મારા હે અર્જુન, મને ભજે તે મારા હો, મને ભજે
તે મારા હે અર્જુન, મને ભજે તે મારા,
હો, મને ભજે તે મારા હે અર્જુન, મને ભજે તે મારા હો, મને
ભજે તે મારા હે અર્જુન, મને ભજે તે મારા.
શબરી બાયના બોર સ્વીકાર્યા, શબરી
શબરી બાઈના બોર સ્વીકાર્યા,
શબરી બાઈના બોર મેં સ્વીકાર્યા. હેઠા બોર ખાવા ભગવાન ગયા હતા.
શબરી બાઈના બોર મેં સ્વીકાર્યા,
પ્રેમે સ્વીકારી લીધા હે અર્જુન, મને ભજે તે મારા, મને ભજે,
ભજે તે મારા,
મને ભજે ઈ મારા છે. હે અર્જુન,
મને
મને ભજે ઈ મારા છે. એટલે કહ્યું કે હે રાજા, તું સાંભળ, ભગવાનને કોઈ ક્રોધથી ભજે, કોઈ ભાવથી ભજે, કોઈ પ્રેમથી ભજે, પણ ભગવાનને ભજે એ ભગવાનનો, અને જે ભગવાનને ભજે છે ને ભગવાન એને સામે ભજે છે, એ મારા છે. આજ ગોપીઓએ મને ભજ્યો છે, મને પતિ તરીકે સ્વીકારે તોય ભલે અને પરમાત્મા તરીકે સ્વીકારે તોય ભલે, મને સ્વીકાર્યો એનાથી મતલબ છે, મારો સ્વીકાર કર્યો છે ભગવાને, મારો સ્વીકાર કર્યો છે, મારો સ્વીકાર કર્યો છે. અને ભગવાને વાંસલી વગાડી. આત્માના મિલનની ગાથા છે, જે ગોપીઓએ પોતાના હૃદયમાં ભગવાન કૃષ્ણને છુપાવ્યા છે. ગોપાયતિ શ્રી કૃષ્ણમ સ્વહૃદયે સા ગોપી. આ ગોપી કોણ? કહે છે કે જેણે કૃષ્ણને પોતાના હૃદયમાં વસાવ્યા છે ને એ ગોપી છે. એ ગોપી પોતાની ઇન્દ્રિયો વડે જે ભક્તિરસનું પાન કરે છે એ ગોપી છે. ગો એટલે ઇન્દ્રિય, પી એટલે પીવું. જે પોતાના ઇન્દ્રિયો વડે ભગવાનના રસાસ્વાદને પીવે છે એ ગોપી છે આ દુનિયાની. અને ભગવાને વેણું વગાડ્યો અને ગોપીઓ આવી, જાણે ગંગામાં પૂર આવ્યું હોય. બધી જ ગોપીઓ ભગવાન પાસે આવે છે અને જ્યાં ભગવાન પાસે આવીને તો ભગવાન એનું સ્વાગત કર્યું છે. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વા વ્રજસ્યાનામયમ કચ્ચિદ બ્રુતાગમન કારણમ.